હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાના છીએ પનીર ભુરજી. તો ચાલો આપણે રેસીપી જોઈએ. તો મિત્રો, આપણે લીધા છે મરચાં. મરચાંનું આપણે આવી રીતને સ્લાઇસમાં કટિંગ કરીશું ગોળ. તો મિત્રો, આપણે આ મરચાંનું કટિંગ બધું થઈ ગયું છે. આવી રીતનું બધું કટિંગ કરી લીધું છે. તો મિત્રો, આપણે લીધા છે કાંદા. કાંદાનું આપણે એકદમ ઝીણું કટિંગ કરવાનું છે. જુઓ તમે, આવી રીતનું ચોપ કટિંગ કરી લેવું કાંદાનું. તો મિત્રો, આપણા કાંદા કપાઈ ગયા છે. આવી રીતનું આપણે ઝીણું કટિંગ કરી લીધું છે. બે પીસ કાંદા આપણે લીધા છે. તો મિત્રો, આપણે દેશી ટમેટા લીધા છે. જુઓ, એનું આ રીતે આપણે ઝીણું કટિંગ કરી લેવું. તો મિત્રો, આપણે આદુ ખમણી લેવું. તો મિત્રો, આપણે દહીં લઈ લીધું છે. હવે આ છે પનીર ભુરજીનો મસાલો, તૈયાર પેકેટ મળે છે આનું, આપણે એ લીધો છે. એ આપણે હવે એમાં દહીંમાં નાખી દેવાનો છે અને બેયને મિશ્રણ કરી લેવાનું છે. ફાઇન આની એક ગ્રેવી કરી નાખવાની છે હલાવીને. તો આવી રીતે તમે એકથી બે મિનિટ હલાવશો તો કમ્પ્લીટ આની ગ્રેવી થઈ જશે. તો મિત્રો, આપણે પનીર ભુરજી માટે લીધું છે ટમેટા કટિંગ કરેલા ઝીણા, એક બે મરચી લીધી છે ઝીણી કટિંગ કરેલી, એક ટુકડો આદુનો લીધો છે, બે નાની સાઈઝના કાંદા લીધા છે, બટર છે અને આ આપણું દહીં છે. દહીં અને પનીર ભુરજીનો મસાલો, આ બેયનું આપણે ફાઇન પેસ્ટ બનાવી છે અને આપણું પનીર છે. તો ચાલો તમને દેખાડું. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે લઈ લીધો છે પાટિયો. તો આપણે એમાં નાખી દઈશું બટર.
જો મિત્રો, આપણે બટર લીધું છે ને બટર આપણે ભરપૂર માત્રામાં લીધું છે. બટરમાં જ બનાવવાનું છે આપણે પનીર ભુરજી. જોઈ લો તમે. હવે આપણે એમાં નાખશું લીલી મરચી, કાંદા આપણા કટિંગ કરેલા અને આદુ. તો મિત્રો, આપણો મરચી કાંદા નાખ્યા હતા એ પાકી ગયા છે. આપણે ત્રણથી ચાર મિનિટ ચડવા દીધું હતું. હવે આપણે આમાં નાખી દઈશું ટમેટા અને આપણે હજી બેથી ત્રણ મિનિટ પાછું ચડવા દઈશું. મિત્રો, આપણે આમાં નાખી દઈશું અડધી ચમચી મીઠું સ્વાદ અનુસાર અને અડધી ચમચી હળદર. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ પકાવશું. તો મિત્રો, આપણી બધી વસ્તુ પાકી ગઈ છે. હવે આપણે આમાં નાખશું પનીર. તો પનીરને આપણે આવી રીતના સૂંદો કરીને નાખશું. મિત્રો, આપણે પનીર નાખી દીધું છે. હવે આપણે આમાં નાખી દઈશું એક ચમચી લાલ કાશ્મીરી મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર. હવે હલાવી નાખશું. તો મિત્રો, આપણે પનીરને મસાલા નાખ્યા બાદ એકાદ મિનિટ આને ચડવા દીધું હતું. હવે આપણે નાખી દઈશું દહીં અને મસાલાની ગ્રેવી. હવે આને આપણે એકથી બે મિનિટ પાકવા દઈશું. તો મિત્રો, આપણે પનીર ભુરજી રેડી છે. આપણે હવે આને નીચે ઉતારી લઈએ. જો મિત્રો, આપણું શાક આપણે નીચે ઉતારી લીધું છે. હવે આપણે એમાં નાખી દઈશું લીલા ધાણા, ઉપરથી નાખશું પનીર, આદુના લચ્છા. આપણે પાવ શેકવા માટે બટર લઈ લીધું છે.
જો આપણા પાવ આપણે શેકી લઈએ બટરમાં. મિત્રો, આપણા પાવ રેડી છે, બટરમાં શેકાઈ ગયા.